જરોદ ગામના ભાવિક ભક્તો દ્વારા છેલ્લા 12 વર્ષથી જરોદ મુકામે ચૈત્ર નવરાત્રીમાં પગપાળા જતા સંઘના યાત્રીઓ માટે વિસામાનું આયોજન કરવામાં આવે છે. આ વિસામાના પંડાલમાં પગપાળા જતા યાત્રિકોને ચા, નાસ્તો તેમજ ભોજન સાથે રહેવાની સેવાઓ પૂરી પાડવામાં આવે છે. સાથે કોઈ યાત્રીઓની બીમાર જેવી પરિસ્થિતિ હોય તો દવાઓ પણ પૂરી પાડવામાં આવે છે. આ જરોદ ગામના માતાજીના ભાવિક ભક્તો છેલ્લા 12 વર્ષથી વિસામાનું પંડાલનું આયોજન કરી ચૈત્રી મહિનામાં 9 દિવસ ધાર્મિક સેવા આપી એક માનવતાની મહેક ફેલાવે છે.
વાઘોડિયા તાલુકાનું મોટામાં મોટું ગ્રામ એટલે ગામ જરોદ વિભાગમાં જરોદની આજુબાજુ તો ખરા જ પ્રવાસીઓ પાવાગઢ ચૈત્રી નવરાત્રિ નિમિત્તે જાય છે પગપાળા યાત્રા. તેમાં અમે અહીંયા નાસ્તો, પાણી, જમણવાર, નાહવા ધોવાની બધી સગવડ આપીએ છીએ અને ખૂબ પ્રવાસીઓ ખોબે ખોબે ચાલતા ચાલતા નીકળે છે અહીંથી. કેટલાક પગપાળા પદયાત્રીઓ ઉઘાડા પગે પણ નીકળે છે અને માતાજીની કૃપાથી અમારો 10-12 વર્ષથી અહીંયા ભંડારો ચાલે છે. એમાં બધા ગામ લોકોનો અને બધા મિત્ર મંડળોનો સાથ સહકાર હોય છે અને ખૂબ ભયંકર શાંતિથી 24 કલાક ભંડારો ચાલે છે. રાતના રહેવાની સગવડ, ગાદલા, રજાઈ, જે કંઈ એસી ટાઈપ પંખા બંખા બધું જ અમે મેનેજ કરીએ છીએ અને પ્રવાસીઓનો પણ સાથ સહકાર ખૂબ હોય છે. અગાઉથી જ અમને ફોન કરી દે છે. જંબુસર, પાલેજ બાલેજ દૂરથી, ભરૂચ, અંકલેશ્વર ત્યાંથી પણ ઘણા સંઘ અહીંયા આવે છે.